સૌ મિત્રોને જય સિયારામ. આજે આપણે dhoran 6 ગણિત વિષયમાં સ્વાધ્યાય 11.1માં દાખલા નંબર 10 વિશે અભ્યાસ કરવાના છે. દાખલા નંબર 10, મોટી પેટીમાંથી નારંગી નાની પેટીમાં બદલવામાં આવી. જ્યારે મોટી પેટી ખાલી થઈ ત્યારે બે નાની પેટીઓ ભરાઈ અને 10 નારંગી બહાર રહી ગઈ. જો નાની પેટીમાંની નારંગી માટે એક્સ લેવામાં આવે તો મોટી પેટીમાં કેટલી નારંગીઓ હશે? બરાબર. સૌથી પહેલાં એમાં પેટી બે છે, એક મોટી પેટી છે અને એક નાની પેટી છે. ત્યાર પછી શું કહેવામાં આવેલું છે કે જુઓ, નાની પેટી માટે આપણે શું લેવાનું છે? એક્સ લેવાનું છે. નાની પેટીની નારંગી માટે આપણે એક્સ લેવાનું છે અને મોટી પેટીમાંની જે નારંગી છે એ આપણે શોધવાનું છે. તો જે આપણને આપેલું છે એ આપણે સૌપ્રથમ લખી લઈશું. નાની પેટીમાંની નારંગી બરાબર એક્સ, બરાબર. તો લખીશું આપણે નાની પેટીમાંની નારંગી બરાબર એક્સ. આપણો ફર્સ્ટ સેન્ટેન્સ થયું. ત્યાર પછી જુઓ, જ્યારે મોટી પેટી ખાલી થઈ, બરાબર. હવે આપણે એને ચિત્ર દ્વારા સમજીએ. તો ધારો કે આપણા પાસે એક મોટી પેટી છે, બરાબર. આ આપણી મોટી પેટી છે. જ્યારે મોટી પેટી ખાલી થઈ ત્યારે બે નાની પેટીઓ, કેટલી નાની પેટી? બે નાની પેટી. તો આ એક નાની પેટી અને બીજી નાની પેટી, એટલે કે નાની પેટી જે છે એ આપણા પાસે કેટલી છે? બે છે. અને મોટી પેટી કેટલી છે? એક છે. એટલે કે એક મોટી પેટીમાં જેટલી નારંગી હોય એ બે નાની પેટીમાં, અને બીજી વધારે વધારે નારંગી કેટલી બચે છે? જુઓ, ભરાઈ અને 10 નારંગી બહાર રહી ગઈ. એટલે કે પેટીમાં નારંગી ભરાય છે અને બીજી કેટલી બહાર રહી જાય છે? કુલ 10 નારંગી બહાર રહી જાય છે. એટલે કે ધારો કે મોટી પેટીમાં 30 નારંગી હોય, બરાબર. ધારો કે મોટી પેટીમાં 30 નારંગી હોય તો નાની પેટી કેટલી કેટલી ભરાય છે? 10. આમાં 10 નારંગી અને બાકીની જે 10 નારંગી છે એ બહાર રહી જાય છે, બરાબર, બહાર રહી જાય છે.
એક મોટી પેટી હોય એમાં બે નાની પેટીમાં 10 10 નારંગી ભરાય તો બાકીની 10 જે છે એ બહાર રહી જાય છે, બહાર રહી જાય છે. આવો એક દાખલો આવી ગયો છે. બહાર રહી જાય છે અથવા તો વધે છે, એટલે આપણે એમાં હંમેશા શું કરીએ છીએ? પ્લસ કરીએ છીએ. હવે આપણે બીજું સમજીએ કે નાની પેટી માટે શું લેવામાં આવેલું છે? એક્સ. એટલે કે અહીં એક્સ અને અહીં પણ એક્સ, અને એક્સ અને એક્સ આપણે બે સરખાવીએ અથવા તો પ્લસ કરીએ, બરાબર? એક્સ વત્તા એક્સ કરીએ તો શું થાય? બે એક્સ થાય, બરાબર? બે પેટી માટે બે એક્સ થાય. એક પેટી માટે એક્સ હોય તો બે પેટી માટે બે એક્સ થાય, બરાબર? તો આપણને જવાબ મળી જાય છે. આ ટુ એક્સ, આ પ્લસ અને આ જે 10 બાકી રહે છે એ 10, એટલે કુલ જવાબ આપણને શું મળશે? ટુ એક્સ પ્લસ 10 મળશે, બરાબર? તો આપણે જે સેન્ટેન્સ આપેલું છે એ આપણે લખી લઈશું, બરાબર? કે જ્યારે મોટી પેટી ખાલી થઈ ત્યારે બે નાની પેટીઓ ભરાઈ અને 10 નારંગી બહાર રહી ગઈ. આટલું જે સેન્ટેન્સ છે એ આપણે ચિત્ર દ્વારા સમજ્યું છે, બરાબર? ફરી એકવાર આપણે સમજી લઈએ કે જ્યારે મોટી પેટી ખાલી થઈ, આમાં ધારો કે આપણે ફક્ત ધાર્યું છે, ધારો કે 30 નારંગી હોય તો 30 નારંગીને આપણે 10 આમાં, 10 આમાં, 10 ને 10 20, અને બાકીની જે 10 છે એ બહાર રહી જાય, એટલે કુલ 30 થાય છે, બરાબર? તો આ 30 નારંગી થઈ ગઈ, બરાબર? તો આપણને શું મળે છે જવાબ? ટુ એક્સ પ્લસ 10 મળે છે, બરાબર? તો આપણે લખીશું કે જ્યારે, જે આપણને રકમ આપેલું છે એ લખીશું, જ્યારે મોટી પેટી ખાલી થઈ, મોટી પેટી ખાલી થઈ ત્યારે બે નાની પેટીઓ, ત્યારે બે નાની પેટીઓ ભરાઈ અને 10 નારંગી બહાર રહી ગઈ, અને 10 નારંગી બહાર રહી ગઈ, બરાબર? એટલે આપણો જવાબ લાસ્ટમાં જવાબ શું લખવાનો છે કે મોટી પેટીમાં કેટલી નારંગીઓ હશે? આપણે ચિત્ર દ્વારા સમજી લીધું છે, તો આપણે લખીશું મોટી પેટીમાં ની નારંગી શું થશે? બે નાની પેટી, નાની પેટી માટે એક માટે એક્સ તો બીજા માટે ટુ એક્સ, પ્લસ 10 નારંગી બહાર રહી જાય છે, એટલે શું લખીશું? પ્લસ 10, બરાબર? તો આ આપણો આન્સર, ફાઇનલ આન્સર છે, બરાબર? બસ આટલું 3 સ્ટેપ છે અને દાખલો પૂર્ણ થાય છે. ફક્ત સમજવાની વાત છે, આપણે ચિત્ર દ્વારા બરાબર એને સમજી લીધું છે. મોટી પેટી એક છે અને મોટી પેટીની કમ્પેરમાં 2 નાની પેટી ભરાય છે અને બાકીની 10 નારંગી જે છે એ બહાર રહી જાય છે, બરાબર? તો આ પ્રમાણે 3 જ સ્ટેપમાં આપણો દાખલો જે છે એ પૂર્ણ થઈ જાય છે, બરાબર? વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને જરૂરથી લાઇક કરજો, મિત્રોમાં શેર કરજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. મળીએ આપણે આગળના વિડીયોમાં દાખલા નંબર 11 સાથે. 11 અને 12 જે દાખલો છે એ આપણે કરીશું, બરાબર? તો મળીએ, સૌને જય સિયારામ.